નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, ઘણા ઉમેદવારોએ વિદ્યા સહાયક ભરતીનું ફોર્મ ભરી પણ દીધું હશે અને રિસીવિંગ સેન્ટરે જમા પણ કરી દીધું છે, તો એમના માટે આ વિડીયો ખાસ બનાવવામાં આવ્યો છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાનું છે કે તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું એ તમારું ફોર્મ ફિલઅપ થયું છે કે નહીં. બીજું કે તમે જે રિસીવિંગ સેન્ટરે ફોર્મ જમા કરાવવા જાઓ, તમારું ડોક્યુમેન્ટ ફોર્મ વેરિફિકેશન કરાવવા જાઓ, તે એક્સેપ્ટ થયું છે કે કેમ તે જાણવું દરેક મિત્રો માટે ખૂબ જરૂરી છે. જે મિત્રોએ હજુ ફોર્મ ભર્યા ના હોય અને રિસીવિંગ સેન્ટરે પણ ફોર્મ જમા ના કરાયું હોય, તો એ મિત્રો પણ આ માહિતી ખાસ જાણી લીજો, જેથી કરીને તમારે ખૂબ જ ઉપયોગી આ માહિતી લાગશે મિત્રો. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો વિદ્યા સહાયકની જે વેબસાઇટ છે તે ઓપન કરવાની છે મિત્રો, અને જેવું તમે ઓપન કરશો એટલે આવું ઓપ્શન તમને જોવા મળશે મિત્રો. તો તેમાં સૌપ્રથમ તો તમારે જે મીડિયમમાં તમે અપ્લાય કરી હોય તેમાં તમારે લોગિન થવાનું છે મિત્રો. તો આપણે જાણીએ કે આ ફોર્મ ભર્યા પછી આપણું ફોર્મ સ્વીકાર થયું છે અથવા તો રિસીવિંગ સેન્ટરે તમારું ફોર્મ જમા થયું છે કે કેમ, તેની માહિતી મિત્રો આજના વિડીયોમાં જોવાની છે. તો સૌપ્રથમ તમે વેબસાઇટ ખોલશો એટલે તમારે લોગિન થવાનું છે. તો આ પ્રકારે તમે લોગિન થશો મિત્રો, એટલે તમને એક ઓપ્શન જોવા મળશે આ પ્રકારે, જેમાં જેમાં તમારે સૌપ્રથમ તો તમારો tet નંબર નાખવાનો છે, એટલે કે tet સીટ નંબર. બીજું કે પાસ કર્યાનું વર્ષ તમારે સિલેક્ટ કરવાનું છે. તમે જે માધ્યમમાં, એટલે કે એકથી પાંચમાં કે છથી આઠમાં, એ તમે સિલેક્ટ કરવાનું. તમારો મોબાઈલ નંબર, તમે જે પાસવર્ડ બનાવ્યો છે તે અને કેપ્ચા પૂરી લેશો. જે રીતના તમે ફોર્મ ભરતી વખતે તમારું લોગિનમાં તમે જે રજિસ્ટર દ્વારા લોગિન થયેલું એ પ્રમાણે તમારે લોગિન થવાનું છે મિત્રો. આટલું કરશો એટલે તમારું આ પ્રકારે ફોર્મ ખુલી જશે મિત્રો, જેમાં સૌપ્રથમ application form, upload document form, application print અને ચેકલિસ્ટ પ્રિન્ટ. હવે તમે જ્યારે મિત્રો ફોર્મ ભર્યું છે ત્યારે નીચે પ્રમાણે આવું માહિતી તમને જોવા નહીં મળી હોય. ઘણા મિત્રોએ ફોર્મ પણ ભરી દીધું છે, જમા પણ કરી દીધું છે, તેમ છતાં એમને એ માહિતી નહીં હોય કે આપણે લોગિન થઈને આપણી રિસીવિંગ સેન્ટરમાં જે આપણે ડોક્યુમેન્ટ આપણે વેરિફિકેશન કરાવ્યું તે સક્સેસ ગયું છે કે કેમ તેને ખ્યાલ નહીં હોય. એટલે આ મિત્રો એકવાર તમે જોઈ લીજો. તો તમે જેવું ખોલશો મિત્રો એટલે આ જે ફોર્મ ભરી દીધેલા હોય, ફોર્મ જમા કરાવેલા હોય એમના માટે આ ઓપ્શન આવશે મિત્રો. તો your application status is form filluped, એટલે કે તમે જે ફોર્મ ભર્યું એ તમારું સ્વીકારી લીધું છે ફોર્મ. બીજું કે your application status is form verified and approved, એટલે કે તમારું જે કોઈ રિસીવિંગ સેન્ટરે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને તમારું ફોર્મ જે રહ્યું એ સ્વીકારવામાં આવ્યું છે એ બાબતનો તમને સ્ટેટસમાં મિત્રો ખાસ જાણકારી મળશે. એટલે જે મિત્રોએ ફોર્મ ભરેલું હોય અને જમા કરેલું હોય તો એ મિત્રોને નીચે જેવું લોગિન કરશો એટલે આ પ્રમાણે માહિતી મળશે મિત્રો. એટલે તમારું ફોર્મ સ્વીકારી લીધું છે, તમે જે કાંઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનને ફોર્મ તમે જે વેરીફાઈ રિસીવિંગ સેન્ટરે કરવા ગયેલા તે સ્વીકારી લીધું છે, એટલી માહિતી તમારે આ જાણવી જરૂરી છે મિત્રો. અને જે મિત્રોએ જે ફોર્મ ભર્યું નથી, ફોર્મ જમા કરાયું નથી, તેમના માટે પણ આ રીતના માહિતી જાણવી જરૂરી છે મિત્રો. એકવાર તમે ફોર્મ ભરી દો, જમા કરાવી લો, પછી તમારે લોગિન થઈને તમારે આ માહિતી નીચે જે આપી છે એ જાણી લેવું મિત્રો. જો કન્ફર્મ હોય એટલે તમારું ફોર્મ સ્વીકારાઈ ગયું છે તે તમારે માનવું મિત્રો. અને આમાં જો કોઈ પ્રોબ્લેમ હોય તો તમારે આ રીતના ઓપ્શન આપશે નહીં મિત્રો. એટલે દરેક મિત્રોએ જે ફોર્મ ભરી દીધા હોય, જમા થઈ ગયા હોય એમના માટે પણ માહિતી ઉપયોગી છે અને જેને બાકી છે તેમના માટે પણ આ રીતના માહિતી જોઈ લેવાની. તો બસ મિત્રો, આ રીતના દરેક ઉમેદવારોએ પોતપોતાનું આઈડી દ્વારા લોગિન થઈને આ માહિતી જાણી લેવું કે તમારું ફોર્મ સબમિટ થયું છે કે કેમ. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી હતી એ આપને મળે એટલા માટે આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. માહિતી પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.